ચાલો તો આપણે બોટાદ પહોંચી જાય છીએ અત્યારે. જોવો તો આપણે બોટાદની બલ્બ આવી જાય છે. હા, તમારો બોટાદનો નજારો જો. હા છે આપણે ખેતી સંભાળ યાર્ડની અંદર આંટો મારવા આવી જાય છે. જોવો તો હા, તમારા બોટાદનું યાર્ડ. હરાજી ચાલુ છે. હાલો એવી આપણે આંટો મારવા, કારણ કે આવ્યા છે અમારા વના કાકા તલ લઈને, પણ એને ગોતું છું. ગાડું આવી ગયું તલ છે, ટ્રેક્ટર આખે આખું. જો આ તલ મીણા ઠલવવા આવે. અમારા વના કાકાના છે. આ જો આખું ટ્રેક્ટર ભરાઈને આવી ગયું છે તલનું યાર્ડમાં બોટાદ. અમારા વના કાકા. આ જો હરાજી ચાલુ છે, હમણાં એની આવે તલ જીરું. જો ચાલો, જો અહીંયા છે કાળા તલ, આ બધા કાળા તલના ઢગલા. જો આ બધી હરાજી ચાલુ છે. આ છે બોટાદનું યાર્ડ. ચાલો આપણે આગળ જઈએ. જોવો જોઈએ ફૂલે ફૂલ તલ ને જીરું, ટાયરિંગ બધી દુકાનો. અહીંયા હરાજીનું. ચાલો જોઈએ, અમારા વના કાકાનો ઢબલો ચાલુ જ છે. હે વના કાકા, હેઠો ઉતર. હા ખેડૂ જો એ તો એટલે અમારા વના કાકાને તલ ઠલવાનું બાકી છે. વના કાકા સેવા બહુ કરી તલની, પણ તલ જુઓ તો એટલા કીધું. ચાલો જો હજી આપણે આવીને બેઠા છીએ. હવે જવું છે ગામમાં અંદર આંટો મારવા જવું છે. ચાલો હવે જો હરાજી તો આવી નથી. હા ઢગલો આપણે છે જે ટ્રેક્ટરમાં પીડ્યા છે. કબૂતરને કેવું ખાવાનું મળે છે જો.
ગમે ના નાખી વાળા એટલે તમને આમ જોર આવી ગયો. એક આમ ખાલી એક મિનિટ તમ તમ થાય જોર આવી ગયું. મારે એવું હતી, મારે સુરત હતો ને બહુ મોટા દાદા એક એક વખત હતા મમ્મી દાદા પેલા જમાનામાં
હમ. નામ.
મારવાનો કાકો તો અહીંયા કણા તલ ઉપણવા મીણ્યા જો, એ કે આપણે જો હરખો ભાવ આવી જાય ને તો કે આને હેડમાં હેડમાં સાફ કરે છે. હા તો એક લારી આખી ભરી વાળે છે અમારા વના કાકાએ, એટલે એ તો ટ્રેક્ટર લઈને આવ્યો હતો, અમારા કાકાના તલ છે. હા એ તો ખાલી લારી લઈને આવ્યા. હમણાં લઈ જાઓ પંચોડીમાં ઢોસો ખાવા ક્યાં. હા એક લારી ભરાણે છે મેં જો, અને આટલો ઢગલો. અને હરાજી દઈએ બહુ વાગી છે. આ તલના સત્તરસો ને પચીસ રૂપિયા આવ્યા,
સત્તરસો લારીમાં નાખ્યા ને એમના કે છે ને હેઠો ઢગલો.
સત્તરસો ને પચીસ. ટ્રાફિક જોવો તો આટલી છે અમારા બોટાદની ટ્રાફિક. જો બોટાદની ટ્રાફિક તો જુઓ. આપણે આવી ગયા ટાવર રોડે. હવે જો મારે કાયમ ખબર તો છે આપણે ટાવર રોડ આવવાનું છે કાયમ. ચાલો જો આપણે બોટાદથી આપણે પહોંચી ગયા છીએ હવે ઘરે. અને આપણે ગયા હતા બોટાદમાં અમારા વના કાકાની એમની હારે ગયા હતા હેડમાં, બરોબર. તો આપણે પહોંચી ગયા છીએ હવે ઘરે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશે નવા જ વિડીયોની મલપા, નવા અંદાજની મલપા. તો જય માતાજી અને જય દ્વારકાધીશ.